સિવિલ હોસ્પિટલમાંથી એક બાળકનું અપહરણ કરવામાં આવ્યું, જેમાં બસો જેટલા પોલીસ કર્મીઓ, એક હજાર જેટલા સીસીટીવી કેમેરાની સાથે ભારે શોધખોળ કરાયા બાદ બાળક છવ્વીસ કલાકની મહેનત બાદ ભેસ્તાન વિસ્તારમાંથી મળી આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ બનતી ચોરીઓ અને અન્ય બનાવોને રોકવા માટે હવે ટૂંક સમયમાં જ હોસ્પિટલની અંદર પબ્લિક એડ્રેસ સિસ્ટમ શરૂ કરવાનું આયોજન હાથ ધરાશે.
નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગની સાથે સાથે કિડની બિલ્ડિંગના ઓપીડી હોલ, ગેલેરી, વોર્ડની બહાર બ્લડ સેમ્પલ ઓપીડી, રેડિયોલોજી વિભાગ જેવી ભીડભાડવાળી જગ્યાઓ પર પબ્લિક એડ્રેસ સિસ્ટમ શરૂ કરાશે. દર્દીઓ, તેમના પરિવારજનોને જાગૃત કરવામાં આવશે. લોકો તેમના બાળકો, મોબાઈલ ફોન, સામાનની સંભાળ રાખવા માટે સુવિધાઓથી વારંવાર જાહેરાત કરાશે. દરરોજ ચાર હજારથી વધુ દર્દીઓ, બે હજારથી વધુ દર્દીઓના સંબંધીઓ પહોંચતા હોય છે, ત્યારે તેમનો સામાન, મોબાઈલ ફોન અને બાળકો પણ સાથે લાવતા હોય છે. આ સુવિધા સાથે લોકો વિચલિત થશે નહીં અને તેમના સામાન અને બાળકોની પણ સંભાળ લેશે. બીજી તરફ જૂની બિલ્ડિંગમાં જવાના સાતમાંથી ચાર એક્સેસ રોડ બંધ કરવાની પણ તૈયારીઓ થઈ રહી છે. નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું કે પબ્લિક એડ્રેસ સિસ્ટમ લાગુ કરવાની યોજનાઓની તૈયારીઓ શરૂ થઈ છે, જે હવે ટૂંક સમયમાં જ અમલીકરણમાં આવી જશે.